જય શ્રી રામ. હું નથુભાઈ આહિર, સત્સંગ પ્રમુખ, મહાનગર જુનાગઢ. તો અમે દર શનિવારે સાપ્તાહિક કાર્યક્રમ આખા સિટીની અંદર કે જુનાગઢ મહાનગર વિસ્તાર આવતો હોય એમાં દરેક નોખા નોખા વિસ્તારમાં જઈ દર શનિવારે અમે હનુમાન ચાલીસા, હોમાત્મક હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠો અમે કરીએ છીએ. તો અમારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિના મૂલ્યે કોઈપણ જગ્યાએ કોઈને કાર્યક્રમ ગોઠવવો હોય તો જયેશભાઈ ખેસવાણી સાહેબનો અથવા નથુભાઈ આહિર અથવા પરાગભાઈ ટન્નાનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ આજે આટલા વર્ષોથી આ જે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે, એમાં જુનાગઢની અંદર પણ વિશ્વ હિન્દુ પરિષદના અમારા પ્રમુખ શ્રી જયેશભાઈ ખેસવાણી પણ અહીં હાજર છે. તો દર શનિવારના સત્સંગની અંદર હનુમાનજીની કૃપા દરેકને પ્રાપ્ત થાય, સાથે હિન્દુઓની અંદર જાગૃતતા આવે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ પ્રયત્ન કરી રહ્યું છે. અને તન, મન અને ધનથી સેવાકીય પહેલાં તો તનથી કરવી, એટલે દર શનિવારે બાલોપાસના કેન્દ્ર પણ ચાલુ છે કે જેની અંદર આ સેવાકીય પ્રવૃત્તિ દરેક લોકો એની અંદર જાય છે શનિવારે. અને આજે પણ આજનો શનિવાર અને એકાદશીનો દિવસ કે જે આજની દ્વાદશી પણ છે અને એકાદશી એટલે સાડી અગિયારસનો દિવસ કહેવાય. તો આવા ઉત્તમ પવિત્ર દિવસોની અંદર આજનો સુંદરકાંડનો પાઠ કરી અને હનુમાનજીને ખૂબ પ્રસન્ન કર્યા અને એને બધાને પ્રસાદી લઈ અને આરતી કરીને ભગવાનને એ સમર્પિત કર્યું છે. તો એ એ દ્વારા દરેકને દીર્ઘ આયુ અને આયુષ્ય આરોગ્ય સાથે પ્રાપ્ત થાય એવી ભગવાનની પાસે પ્રાર્થના. જય શ્રી રામ.
રામચંદ્ર ભગવાન.
રામચંદ્ર ભગવાનની.